એવા સુખાનંદજી મહારાજની 134મી જન્મ જયંતિ છે. આપણે બધા આ રેગામા ગામની અંદર એકત્રિત થયા, ઉપસ્થિત થયા. કંઈક આપણે ભાગ્યશાળી જીવાત્મા હશો કે આ પાવન ભૂમિની અંદર આપણે અહીંયા આવવાનું થયું કે જ્યાં સુખાનંદજી મહારાજ આવેલા. તો એવા સુખાનંદજી મહારાજ જો એ ન હોત તો આ ગ્રંથ આપણે સમજી ન શકાય. દયાળુની જે અગમ ગતિ છે એ અગમ ગતિને આપણે સમજી ન શકાય. અને લખ્યું છે ને અગાધબોધ ગ્રંથમાં કે અગમ ગતિ બોલું છું બોલ, લક્ષ્ય અગાધ અનહદ તોલ. શ્રોતા સો સન્મુખ ચિત રાખો, શબ્દ હમારા જે ગ્રહી શકો. આગળ છે વાણી અટપટી, અર્થીને થાશે ચટપટી. અનુભવ અગ્ર અતિ વંકટો, અર્થી હોય તે ઉઠી શટો. આવી દયાળુ એક અગાધ ગતિની અંદર ચોપાઈ લખેલી છે. કારણ દિવ્ય પરમ ગુરુ અગમ ગતિનો ઉચ્ચાર કરે છે, ધ્યાન રાખો. આ ગતિને સમજવી, એના શબ્દને સમજવા એ મહાવિકટ છે, સહેલાઈથી સમજી શકાય એમ છે નહીં. એટલે લખ્યું છે ને, એવા જનના પૂર્ણો આશય, એવા હોય તે માલે. શુક નારદને શંકર સરખા, અહોનિશ એ પદ માણે રે. કેટલા સુંદર શબ્દો વાપર્યા. એવા જનના ઉરનો આશય, એવા હોય તે માલે. કોણ માળી શકે?
તો કે પૂજ્યપાદ શ્રી નરવેશ સાગર મહારાજ પરમ ગુરુના કેટલા વખાણ કર્યા છે, પરમ ગુરુના કેટલા ગુણવારવિંદ ગાયા છે અને લખ્યું છે એણે બહુ સુંદર, શ્રી ગુરુ શરણ નિવારતા મોપે બરને ન જાય, અજબ શ્રી પતિ શારદા ગુરુના જસ ગાય. શ્રી ગુરુ શરણ નિવારતા. કેટલા એણે પરમ ગુરુના વખાણ કર્યા છે, કેટલા એણે પરમ ગુરુના ગુણગાન ગાયા છે. તો આપણને આવો મનુષ્ય દેહ મળ્યો, પણ આપણે આ માનવ દેહની કિંમત કરી શકતા નથી. કોઈ મહાપુરુષે લખ્યું છે, કર્મ વશાત આવી મળે સુતવિત દારા દેહ, લેવું દેવું પૂરું થાતા માર્ગ લાગે તે. કોઈ પણ ઘાટ હોય ને એનું કર્તવ્ય પૂર્ણ થઈ જાય ને એટલે એને આ મૃત્યુ લોકમાંથી વિદાય લેવી પડે છે. વિદાય ધ્યાન રાખો. કોઈ પણ ઘાટ અજર અમર કે અવિનાશી રહી શકતો નથી. આજે જન્મ લઈને આવ્યા છે, કાલે શું થવાનું છે કોઈને ખબર છે ખરી? ના ભાઈ ના. ત્યારે મહાપુરુષો કહે છે, ભગતિનો એમ કરતા કરતા જિંદગીના દિવસો પૂર્ણ થઈ જાય, પછી કશું હાથમાં આવતું નથી. કોઈ કરતા કોઈ વસ્તુ આપણા હાથમાં નથી આવતી, ધ્યાન રાખો.
તો આવો સુંદર આપણને કેવો સરસ મજાનો માનવ દેહ મળ્યો અને એમાંય દિવ્ય પરમ ગુરુનો આપણને લક્ષ્ય મળ્યો, એમાંય સામર્થ ગુરુની પ્રાપ્તિ થાય છે. તો આ ભવસાગર સહેલાઈથી પાર ઉતરતા વાર લાગે એમ છે નહીં. પણ મહાપુરુષો લખ્યું છે ને, બાળપણ ખોયું અજ્ઞાનીમાં કે જુવાનીમાં પડી જુઓ, સંસાર અંધારો કૂવો ને કોણ પરવરીને મુવો. આ સંસાર સાગર એક અંધારો કૂવો છે, ધ્યાન રાખો. અને જે પડ્યા ને એમાંથી કોઈ બહાર નીકળી શક્યા નથી. તો આવો આપણને લક્ષ્ય મળ્યો, આપણને એવા ગુરુ મળ્યા અને દિવ્ય પરમ ગુરુનું શરણું આપણને જો પ્રાપ્ત થયું, છતાંય આપણે શું કહીએ? હું તો અજ્ઞાની છું, હું તો પામર છું, મને ભગવાને કશું આપ્યું નથી. આટલું બધું આપવા છતાંય કે કશું આપ્યું નથી. વિચાર તો કરો, કેટલી સમૃદ્ધિ આ ઘાટમાં આપી. દયાળુ કહે છે કે એ અંશ તને વસાવ્યો ના ઘાટમાં, એટલે કેટલી બધી સમૃદ્ધિ આપી છે. અક્કલ, આરત, સુરતા, નુરતા, ઉપજણ, ઉપજણનો અલ્પજ્ઞ અંશ, આ છ સંપત્તિ એ અંશ તને આપી અને વસાવ્યો છે. પણ આ બધી સંપત્તિઓ કેવી થઈ ગઈ? નષ્ટ થઈ ગઈ. અને નષ્ટ થઈ ગઈ એટલે માણસ કેવો થઈ ગયો? નિર્માલ્ય. ધ્યાન રાખો, દયાળુ લખે છે, ચૈતન ઘાત કરી જડ ક્યો પૂજે, સો કેસે નિજ પદ કો બુજે. જડ વાકો જડ દ્રષ્ટિ, લખે નહીં ચૈતન ઉત્કૃષ્ટે. બિન ઉત્કૃષ્ટ કરમ ન કટે, કરમ કટે બિન ફંદ ન ફટે, ફંદ ફટે બિન ફારગત નાયે, બિન ફારગત આતમગત નાયે, બિન આતમગતિ નાગતિ જ્ઞાના, જ્ઞાન વિનાના જીવ નિદાના. ચૈતન ઘાત કરે જ જાય છે, તો પછી નિજ પદની પ્રાપ્તિ એને કેવી રીતે થઈ શકે? તો આટલી બધી સંપત્તિ મળવા છતાં દયાળુ કહે છે એ નિર્માલ્ય થઈ ગયો, પોતાના સ્વરૂપને જાણી શકતો નથી. એસે હી જીવ ભવ ભુગતત સુપન નિંદ જ્ઞાન. પણ કે છે સદગુરુ મેર ટેરન જીનો જાગ્રત કરન કો જ્ઞાન.
કે સદગુરુ આપણને જ્ઞાન દ્વારા જાગૃત કરે છે. દિવ્ય પરમ ગુરુ આપણને સત્ય વસ્તુ સમજાવવા માટે આવ્યા છે. સદગુરુ મેર ટેરનજીનું જાગૃત કરન કો જ્ઞાન. પણ લખ્યું છે મહાત્મા કબીર સાહેબે, કોણ ઘેર સોતા, કોણ ઘેર જાગ્યા, ત્યાં તો મન પધરાયા. કોણ ઘેર સોતા, કોણ ઘેર જાગ્યા, ત્યાં તો મન પધરાયા.